શું દીકરું, શું થયું? હલવાઈ ગઈ. જો મારી દીકરી હલવાઈ ગઈ. જો અહીંયા આવું છે આડું. મને મને કે હલવાઈ ગઈ, હું હલવાઈ ગઈ, હલવાઈ ગઈ. જો અરે મારું ડાગલું હલવાઈ જાય. હે હાલ હું કાઢ લઉં મારા દીકરાને. હાલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે આવી ગયા છે મારા ઢીંગલી ને હું બે. આ છે મારી ઢીંગલી ને હું બે પોતે આટો ફરવા પોતે ગયા છે. હવે આટો ફરવા જવાનું છે ખેતરમાં, તો જાય આગળ. તો મજા આવે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. હું હું માં ઢીંગલો છાણા થાપવા લાગે છે. શું કરે દેખું? છાણા થાપે તું? હે માં ઢીંગલી જો છાણા થાપવા લાગે. કેમ થપાય? થાપ તો દીકરા, જો થાપવા દે. ક્યાં થાપ તો? થાપ થાપ. હા, ન્યા થાપ, ન્યા થાપ. લે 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 લે. મારી દીકરીને છાણા થાપતા આવડી ગયું કા? અહીંયા એલા ક્યાં થાપ તો? જો એ ખડ લેવા આવી. ઓલો ડાખરું, ડાખરામાં પછી ઓલા ડૂસો કરીને લે લે લે. હા એલા લે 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 લે. જો થાપી એવી મારી દીકરી. જો થાપી દીધું. લે લે, આમ ગોરિંદાન વાર મમ્મી કેમ કરે? હા બે બે. હા દાદા બધી થાપી દીધા મારા દીકરાએ. ક્યાં જો મારી દીકરી સામો થાપ્યો.
માર ઢીંગલું હા જો થાપે. આ મારું ઢીંગલીનું છે. હા, તો મારી ઢીંગલી બેનને ઘણી વખત નડવા માંડે
પુટી પુપુ.
એટલે કાઢી નાખે, પછી મારે પહેરવું પડે. કાંઈ ઢીંગલું, અમે બે જઈએ છીએ આટો મારવા. આગળ આટો મારીને પાછા આવતા રહે. હું તો ભાઈ આટો મારવા જતા જતા છે ને થોડુંક ઇમરજન્સીનું કામ આવી ગયું હતું, એટલે પાછા આવતા રહ્યા. અમારી ઢીંગલી છે, જોઈ લેજો કેમ છે. દીકા દીકા દીક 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 દીક, ગયો ગયો ગયો. અરે અરે મારા હાવ કઈ એમ પડવા દો. હે દબાઈ હે હે હા હા ડાગલું. આ ઢીંગુને ઝૂલો હેઠો કરી દીધો છે. હજી એકલી બેહવામાં બીવે છે. એ ઝૂલાને હિસકાવ્યા કરે છે, પોતે નહીં બેહે.
એ તો આવ્યો.
લે લે દીકરા, હેઠો કરી દીધો. હા, એમ બેસી જવાનું હોય.
અમીનો
હા, બેહાડ દઉં. હે હા, હાલ બેહાડ દઉં. જો ભાઈ બેસી તો ગઈ. હાલે હવે ધીરે ધીરે કેટલી કડી બેહે. એટલે હા, હિસેક હિસેક પગું માર. હા, એમ પગું મારવાના હોય. લે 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 લે. હા ભાઈ, આજ ટાટ છે દુનિયાની, દુનિયાની એટલે ફાડી નાખે એવી.
દાદી.
હા, અટાણે વરસાદ જેવો માહોલ થઈ ગયો કે વરસાદ આવવાનો હોય. વાદળા ને વરસાદ ના થાય સારું, એક ધંધે લાગી જાય નહીં. આ અમારી મકાઈ છે. મકાઈ સારી મોટી થાય છે, મસ્ત મસ્ત ને કાયમ વધે છે, ફૂટ અડધો ફૂટ. એટલી જ નહીં વધતી હોય, પણ તો અમને એવું લાગે છે કે વધે છે. પછી તમે અંદાજો કાઢી લેજો. તો ભાઈ ગામમાં જવાનું છે એટલે હરગવો તોડી આવીએ, હરગવાના પાંદડા. કે નાના બાળકો આંગણવાડીમાં જે આવે ને એટલે બધા હવે દાળ ભાત ને ઢોકળા ને એવું બધું બનાવે ને એમાં નાખવાના હોય. હા, આવી ગયો હરગવો. હરગવામાંથી હવે આપણે પાંદડા એ બધા આમાં પૌષ્ટિક કહેવાય, બધા માટે સારો સારો છે સમજતા હોય તો. હરગવાના પાંદડામાં ઘણા ગુણ છે. આપણે એટલા બધી એસ્ટ્રોલોજર નથી, આપણને બધી ખબર પડતી હોય, પણ કે છે કે આમાં ઝાઝા ગુણ જોવા મળે છે અને આને ખાવો સારો છે. એટલે નાના બાળકોને ખાસ ખવડાવવાનો, મોટા ખાવે ને તોય વધારે સારું. આ પાંદડા તોડી લીધા, ખાઈ તો વધારે સારું, ઘણો ફાયદો થાય. આમાં લોહ તત્વનું બહુ વધારે હોય, એટલે બધા શાકભાજી કરતાં આમાં બધા એવી માત્રામાં વિટામિન ને પ્રોટીન ને બધું સારું હોય છે એમ કહે છે બધા ડૉક્ટરો કહે છે ને બધા કહે છે. એટલે હરગવો ખાવો જોઈએ. તો ભાઈ પડી ગઈ છે હવે હાંજ. હાંજનો જો અમારો નજારો કેવો છે, એમ નહીં મજા આવે. નોખી રીતના બતાવો. હાલો, અમારે ઢીંગલું છે, એ કામે વર્ગી ગયા આવીને સાંજે. હાલો મસ્તીનો બતાવો નજારો. આ છે અમારી વાડીનો નજારો. આ છે મકાઈ, એના પછી છે બાજરો, અને પાછો એના પછી છે બાજરો. ડુંગળીને લસણનો કેરો છે. જો બાકી કેમ છે? હા, દી આથમી ગયો છે, અંધારું થઈ ગયું. જો પંખી ભાગવા માંડ્યા છે, દેખાય પંખી હરિયા હે ને? આવું છે. હવે હવે હું લઈ આવું ધાણા મેથી સવાર માટે. લસણ જો કંઈક સારું હશે તો લસણ લઈ લે રોટલી નાખવા માટે, ધાણા મેથી. અમારે ઢીંગલી એ વાવેલી છે રીંગણી, જો અહીંયા ઉનાળે ચાલુ થાય, ઉનાળે ને એટલે હમણાં જ ચાલુ થઈ જાય, દસ પંદર દી થાય ને. એટલે આ નહીં, આ આ જો આ ત્રણ છોડવા છે ને, એ ત્રણ છોડવામાં ચાલુ થઈ જાય. પછી આને તો એ થોડુંક કંઈક બીમારી જેવું છે, એટલે કંઈક કરવું જોઈએ. બાકી આ છે અમારો બાજરો, કેમ છે? લીલી નાઘેર. આ આવી ગઈ અમારી મેથી, જો મેથી, પછી એના પછી છે ધાણા.
થઈ દીધા છે. લહણને થોડુંક નતાઈ ગયું ને એટલું, એટલે અંદર જવું નથી વધારે. નથી ધાણા મેથી લઈ લો. બાકી આ છે અમારો બાજરો મોટો નિંગલ પડ્યો છે, નિંગલ તો આવે છે. આ હજી વાર છે આમાં. પછી કંઈક સરખા વીડિયો બનાવી મસ્તીનો. અત્યારે બસ એટલું. તો વીડિયો આપણો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, શેર બેર સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ શીખજો બાકી હટી હટીને. હવે તો બીજું તો શું કહું, જય માતાજી, જય જવાન, જય કિસાન, જય માતાજી, જય ભારત, જય માતાજી.